ડભોઈમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી. અજાણ્યા વાહન ચાલકની ટક્કરે એક્ટિવા ચાલક યુવકનું કરુણ મોત નીપજ્યું. તો અકસ્માત કરી અજાણ્યો વાહન ચાલક છૂમંતર થઈ ગયો. તો વિગતે વાત કરીએ તો ડભોઈ તિલકવાડા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. નૈસર્ગ નામના યુવકને વાહન ચાલકે ટક્કર મારી. યુવક મહંત નૈસર્ગ વિપુલભાઈ સાધુ ડભોઈ તાલુકાના વડજ ગામનો રહેવાસી કે જેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. એક્ટિવા લઈને સીમંત પ્રસંગમાં જઈ રહ્યો હતો યુવક. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો વાહન ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. તો હાઈવા ટ્રકોમાં ઓવરલોડ રેતી ભરી બેફામ હંકારી ભાગતા વાહન ચાલકો સામે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ લાચાર બની ગઈ છે કે શું? આવા હાઈવા ટ્રક ચાલકો કાયદા વિરુદ્ધ ઓવરલોડ રેતી ભરી વધારે ફેરા મારવાની લાઈમાં બેફામ રીતના હંકારી નિર્દોષ વાહન ચાલકોને અડફેટમાં લેતા હોય કે તેની સામે કાયદાનો કોયડો ક્યારે વીંજશે, જેથી કરી લોકોની સલામતી સચવાઈ રહે તેવા પગલાં ભરવાની લોક માંગ ઉઠવા પામી છે.